હે ગુરુ, good morning, welcome back to our new vlog video. આજે છે દશામાના વ્રતનો ત્રીજો દિવસ અને અમે આરતી પૂજા કરી લીધી છે. અમારા હાડુનો આમાં વિડીયો કોલ ચાલુ છે અને અંદર બધા છોકરાઓ રમે છે, તમને બતાવો. અમારે ડિસ્કો ચાલુ છે. જો ટેણીયાઓ જેન જણા રમે છે. આ દશામાની સ્થાપના કરેલી છે. આ અમારા હાડુનો ફોન ચાલુ છે અને નંદુ મૂકે છે ચા. કેવું નંદુ, મજામાં?
બાબા લે ફોન ચાલો વ્લોગ ઉતારવા માંડ્યું.
એ અમારા બાજુવાળા ઘરે જો નવું નવું મિક્સર લાયેલા હતા અને જો ઉંદેડા એકો મસ્ત નાસ્તો કર્યો છે.
એવું કરી નાખ્યું નહીં?
ફરાળી નાસ્તો કહેવાય આને.
હા, સાચી વાત.
ઉપવાસ ઉંદેડાને ઉપા હતા, ખબર પડી? આપા માર્યું છે.
કરી નાખ્યું બધું.
તાણ કેવું કર્યું નંદુને? એક વખત યુઝ નહીં કરેલું મિક્સર.
હવે શું કરવાનું મને કહો?
છોકરો પડસ.
વિડીયો નતો ઉતાર્યો.
આ ઓનેલા ખાઈ ગયા.
નંદુ ને બધા ઝઘડો કરતા હતા, છોકરી રોવડાઈ. જો ચમ છોકરા રોવડાવો હો? પેલો ઉઠી ગયો.
આ હેડ તાર લઈ જાય. આ હેડ હેડ તાર લઈ જાય.
ગાડી હેડ હેડો, ફરવા જવાનું, હેડો.
આ હેડ લઈ જાય. હેડ હેડ
ગાડી ચાલુ કરે, હેડો. ગાડી બેહો. પૂરો પૂરો ગાડી પૂરો.
લે હેડ.
ઇન્સ્ટાગ્રામના શોર્ટ વિડીયો મેં ઉતારતા હતા પણ એટલા બધા રીટેક આયા, એટલા બધા રીટેક આયા ને તમે એમ
તે
આવે નહીં.
આવો.
હું તો પ્રોફેશનલ કલાકાર હઈએ,
તારે મારે કેટલું બધું સંભાળવાનું, વિડીયો સંભાળવાનું, ઘરનું કામ સંભાળવાનું, છોકરો સંભાળવાનું, તાવાને સંભાળવાના, કોક આડાવડું કરે તો બોલ બોલ કરવાનું.
પણ હવે તો એક લાખ એક લાખ ત્રીસ હજાર ફોલોવર થયા. હવે તો કોક આવડવું પડે તમને, હવે તો કોક આવડવું પડે. અત્યારે તો
આવડે હે ને, આવડે. લુગડા ધોતા આવડે, પોતું મારતા આવડે, વાહન ધોતા આવડે, બે ટાઈમ ખાવા કરતા આવડે.
એની વાત નહીં કરતો. આમ જો હેડ
તમારે લીધે યાર લોટ ઢીલો થાય છે મારો. આ જો, આ
તો એમાં મારો વખ
જેઠાલાલ જેવું થયું.
આ બાજુ જાઓ ભલે. એક્ઝેક્ટ બપોરના બાર વાગવા આવ્યા છે. અબી હાલ વિડીયો ઉતાર્યો છે, હજી તો એડિટ કરવાનો છે. અને અમે નંદુ જે રીટેક આપે છે, બાપા રે હદ છે. ગા ગા ગીત ચમ બંધ કર્યા છે?
આગળ નહીં આવડતું ને.
પણ પહેલા જે ગાઈ હતી એ તો ગા.
તો રે તો મેં ભૂલિયો એને વરહવાના દીસ, બસ એટલું જ આવડતું, નહીં આવડતું.
નંદુ ગીતો ગાય છે, રોટલા ગળે છે, બે છોકરા ખાવા બેઠા છે અને અમે રોટલા ચેડવીએ છીએ, કારણ કે આપણું કામ પતી ગયું છે એડિટિંગનું, એટલા માટે.
સબ્જી બનાવી વાલું તમે?
નહીં જોતી મેં સબ્જી.
એટલે જાડી દાળ કરી, દાળના રોટલા.
બપોર થઈ ગયો છે એક્ઝેક્ટ અને નંદુ બેઠી છે વાહન ધોવા. કેવી ફિલિંગ આવા નંદુ? આવા
ઉનાળા જેવી.
હમ કાઠું નહીં પડતું? હા,
ઓર્ડર તો કોને કહેવાનું.
એવું એવું ના હોય, શેડી આવ્યો ચોર કરવાનું ના ચાલે એવું.
હા, તો કરાવી પડે ને ધરપકડ.
હા, નહીં મદદ છે, મદદ.
આટલું નાખી આલો.
ઓ
ફટફટ હું ધોઈને ઊભી થતા.
ઓલમોસ્ટ પાંચ વાગી ગયા છે અને સીલું રમવાનો ટાઈમ થઈ ગયો છે, તો અમે સીલું અને સીતી ત્રણ જણા રમીએ છીએ ફૂટબોલ. નહીં આરે તમે ફૂટબોલ રમતા એ બસ પડી જાય હવે, ઓરી ના આવે તું બસ ઊભી રહે. એક્ઝેક્ટ સાંજ પડી જઈ છે અને દશામાની આરતીનો ટાઈમ થઈ ગયો છે. નાવા ધોવાની કરવાની છે તૈયારી. નંદુ નાવા ગઈ છે, અમારે બંને નાવાની બાકી છે, તો નહીં ધોઈને કરવાની છે દશામાની આરતી. તો વ્લોગ સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અમે ડેલી આવા વ્લોગ મૂકીએ છીએ. મળીએ કાલે.